એટલે મેં કીધું ને, ઈ ઘડિયાળ મારી છે. પૈસા પૈસા હું દેવાનો છું મેં.
મારે લેવાની છે. મારે લેવાની છે.
પણ પૈસા હું દેવાનો છું.
અરે બે, શું કરો છો?
પેલા ભાઈ, આ સોમેશ્વરી વાળા 150 રૂપિયામાં બે ઘડિયાળ આપે છે. તો હું કે મેં ઈ કલર પસંદ કર્યો, એક મારી હતી ને એક મારી બાયડી હેટું ઘડિયાળ હતી. લગ્નની સીઝન આવે એમ થોડું હાલે. પણ હવે મગજમારી તો થાય જ ને. સોમેશ્વરી વાળા 150 રૂપિયામાં બે ઘડિયાળ આપે. મારા ભાઈઓની ઘડિયાળમાં ગજબ કલેક્શન. આ બધી ઘડિયાળ 150 રૂપિયામાં બે પીસ મળી જવાના છે. અને મારી બહેનો એમ કહેતી હતી કે હવે અમારી હાટું તો સોમેશ્વરી વાળા કે લાવતા નથી, લઈ તો ભાઈ. આ લો, આ વખતે 150 રૂપિયામાં બે બહેનોની ઘડિયાળ પણ લાવ્યા છે. અને હા, આ 150 રૂપિયાથી ઘડિયાળનું જોરદાર કલેક્શન શરૂ થાય અને તમારી પાસે ફોટો હોય ને એવી ઘડિયાળ મગાવરાવી હોય તો આવડા મગાવી પણ આપશે. અને હા, હવે લગ્નની સિઝન આવી તો કપડાની જોડી લેવાની છે તો હાવ સસ્તામાં 199 રૂપિયામાં જોડી મળશે અને 499 રૂપિયામાં જોડી મળશે. જોરદાર ફેબ્રિકમાં મળશે. અને તમારે ઘર બેઠા મગાવી હોય તો સ્ક્રીન પર એડ્રેસ ને કોન્ટેક્ટ નંબર આપી દીધા છે, તો પોગી જજો સોમેશ્વરીમાં.